કેટલા દિવસે દેખાણા? પહેલા તો બે બે દિવસે આવતા હતા, પણ હમણાંના તો દેખાતા જ નથી. કા ઘરમાં કામ વધી ગયું? વહુ કામ કરાવતી લાગે છે તમારી પાસે.
હવે તમે જવા દ્યો ને.
ક્યાં વહુ કામ નથી કરાવતી એમ કહેતી હશે નહીં? તમારી સાસુ બનીને માથે તમારે છાણા તાપતી હશે, કહેતી હશે ભારતી કામ કર, હે ને?
ના ના, એમેય નથી કહેતી.
તો
આ તો શ્રાવણ મહિનો છે અને મારે કાંઈ બહુ ખાવાનું હોય નહીં, ફરાળ જ કરવાનું હોય.
હા,
અટાણ થયું તો મનથી લાવ ને જરાક રીચાબેનને ત્યાં બેસી આવું.
એ સારું કર્યું ને આવ્યા તો. આ વચ્ચે જ મને દામિની વહુ મળ્યા હતા તમારા. મેં કીધું કે તમારા સાસુ કેમ આજકાલ દેખાતા નથી? તો મને કે કે મારા સાસુ આજકાલ કામમાં હોય છે અને ઘરે કામ બહુ પોગે એટલે નથી નીકળી શકતા, મહેમાનવાળું ને આમ તેમ આવું બધી વાત કરતી હતી તમારી વહુ.
હમણાં શ્રાવણ મહિનો છે ને, એટલે હવેલીએ જાઓ, ત્યાં હિંડોળાના દર્શન કરવાના હોય અને હિંડોળાનો શણગાર કરવાનો હોય.
હા, હમ,
તો મને એમ થાય કે આ લોકોની પંચાયત કરવી એના કરતાં મંદિરે બેસીને થોડીક સેવા કરું ને તો સારું.
એ વાત તો સાચી, એકદમ સાચી.
તો પણ હું આ તમે દામિનીની વાત કરીને એટલે કહું છું, આ વહુને છે ને બહુ માથે નહીં ચડાવે ને, બહુ હાચવવાની નહીં એને.
હા, એમાં માથે નહીં ચડાવવાની એટલે?
હા તો ક્યાં છે એ તમને હારું હારું કંઈ ખાવાનું દે છે?
અરે રે, કેવી વાત કરો છો! હું અને મારી વહુને, મારી વહુ તો સર્વગુણ સંપન્ન છે, કોઈ વાતની કમી જ નથી. તમને ખબર નથી ભારતીબેન, એ જે દિવસથી આ ઘરમાં પરણીને આવીને મેં કોઈ કામને હાથ નથી લગાડ્યો. આખા ઘરને એને એની રીતે શણગારી દીધું છે. અને મને છે ને એ વાતનો અત્યારે છે ને કોઈ જાતનો અફસોસ નથી, પણ નિરાશ છે કે વહુ આવીને એટલે મારે તો મારું કામ છૂટ્યું. પેલું કહેવાય ને નિવૃત્તિ, એ મળી ગઈ.
હું નિવૃત્તિ? આ પહેલાં તમે કેવું મજાનું બધુંય બનાવીને ખાતા હતા, ક્યાં છે હવે? કંઈક તમને ખાવા મળે છે? કાંઈ રાંધીને ખવડાવે છે? લ્યો, ચાર ઠામડા ઘસે ને ચાર લુગડા ધોવે એટલે બધુંય કામ કરતી થઈ ગઈ એમ.
અરે કેવી વાત કરો છો! મારે તો રસોડામાં એન્ટ્રી કરવાની જ નથી. મારા નામનું તો નો એન્ટ્રીનું બોર્ડ લાગી ગયું છે. તમને ખબર છે, મારી વહુ મને સમયસર જ્યુસ, દૂધ, જમવાનું બધું આપી જ દે છે.
હવે જવા દ્યો ને, હું તમે તે એવા બધા બહાના કાઢીને એનું હાર બોલ્યા કરો છો.
કેમ બહાના કાઢીને?
તો બહાર જો વાતો કરે છે એ તમારી.
કેવી વાતો? હા, મારા ઘરમાં મારી વહુ, હા માન્યું કે એ બધું થોડું કડવું બનાવીને આપે છે મને, કારણ કે મને ડાયાબિટીસ છે. આ ડાયાબિટીસના લીધે કડવું કડવું ખવડાવે છે, ખાઈ લેવાનું. આવી વહુ તો નસીબદારને મળે. બાકી એ એના ચટાકા પટાકાવાળું ન બનાવીને ખાય. હા, પણ હું જે ખાઉં છું ને બિચારી એ એ જ ખાય છે.
હા, એ અહીંયા તમને બતાવવા એ ખાય અને અંદર હું બનાવીને ખાતી હશે એ ખબર છે? કેટલું રેત તમારે ડાયાબિટીસ એ કયો?
વધારે કંઈ નહીં, હા 250 270 એવું રહે છે.
એટલું જ રેત ને?
હા.
આટલા મોટા શરીરમાં એ કાંઈ વધારે ન કહેવાય. આ મને છે ડાયાબિટીસ.
હે?
હા તો અને કેટલું રહે છે ખબર છે મારું?
તો તમે, હા, ઓહો, 300 ઠેઠ!
300. તોય બધું ખાવશું. આ જો મને કાંઈ થાય છે?
એટલે ગળ્યું બળ્યું બધું ખાવ, બટાકાય?
બધુંય લે, બધુંય બનાવી દે છે. અને ઘણીવાર હું ના પાડું ને એને છે ને ખીર બહુ ભાવે, તો ઘણીવાર એ મને કહે, બા આજે ખીર બનાવું. હું ના પાડું ને કે મારી નહીં બનાવતી, આ સુગર છે ને એટલે. મને કે ના રે ના, કાંઈ થતું નથી બે વાટકી ખાવ એમાં. પણ એ બે વાટકી ખાવા જાવ ને તો બીજી બે ભરી દે મને, બધુંય ખવડાવે છે.
તો તમારી વહુને તમારી તબિયતની કોઈ પડી જ નથી. બાકી મારી વહુને મારી તબિયતની પડી છે, એટલે તો ખીર શું, સાકરના ડબ્બાએ સંતાડીને રાખે છે.
હું કહીશ ખબર મારી વહુ, બા સાચું કહેજો, એક જ વાર મરવું જ ને? હું કહું હા. તો પછી ખાઈ પીને મરો ને, ભૂખ્યા રહીને મરવાનું તો છે જ. તો એ મજાનું ખાઈ પીને જલસેથી જીવન, જલસેથી મરો. તો જો મને કાંઈ નથી થતું.
સાચી વાત છે, એ તમારી વહુની વિચારધારા.
અને
મારી વહુની વિચારધારા આવી છે.
હવે હું વિચારધારા, અહીંયા તમને કારેલાનું જ્યુસ પીવડાવે ને કંઈક એ કહેતી હતી, કંઈક કારેલાની સેન્ડવિચ એ ખવડાવે જ ને તમને. અને બહાર જઈને તો હું કહીશ ખબર, મારી આવું ને આટલું બધું સુગર છે ને તો એ ખાવાના તો કેવા પડારા છે, બધુંય કરી કરીને ખાઈને હું ન ખવડાવું ને તો એ બહારથી ખાઈ આવે છે.
મારી વહુ મારા વિશે આવું બોલે?
આવું બોલે છે.
બની જ ન શકે.
કાંઈ નહીં, સાંભળશો ને ત્યારે ખબર પડશે, મારું ન માનતા. હાલો ત્યારે હું જો, મારે સેવા કરવાનો ટાઈમ થઈ ગયો છે. હાશ, એ આવતા રહેજો પાછા તમે કોક દી. એ રામ.
ભાભી, હજુ સુધી ગેસ ખાલી. અને આમાં શું છે? બટેટા પૌવા ક્યાં છે?
અરે ખુશીબેન, આજે ક્યાં બટેટા પૌવા બનાવવાના હતા? આજે તો તમે મને એવું નહોતું કહ્યું કે ઉપમા બનાવજો.
મેં બટેટા પૌવાનું કીધું હતું, ઉપમાનું નહોતું કીધું. મારે આજે કેટલી ઈચ્છા હતી બટેટા પૌવા ખાવાની, પણ તમે તો એ બનાવ્યા જ નથી.
સોરી ખુશીબેન, કાલે બનાવી આપીશ. એમાં શું થઈ ગયું?
શું એમાં શું થઈ ગયું? હવે મારે ઉપમા નથી ભાવતો તો વગર વાકે મારે ઉપમા ખાવાનો ને આજે?
તો હવે હું શું કરું? હા, ઉપમા ફેંકી દઉં અને તમારા માટે બટેટા પૌવા બનાવી આપું એમ?
હું ફેંકવાનું નથી કહેતી, પણ તમારે સંભળાય તો ખરું ને. એક તો ક્યારેક તમને કહેવાનું કે ભાવતી આ વસ્તુ છે, મારે ખાવી છે, એ તમે ન બનાવી દો.
અરે પણ ખુશીબેન, વાત શું છે? શું કામ આમ ભડકાઈ ભડકાઈને વાત કરો છો?
તમે કામ જ એવું કર્યું છે. મને તો એ જ નથી ખબર પડતી કે અહીંયા સીન કેવા થાય છે. હાથીના દાંત બતાવવાના અલગ અને ચાવવાના અલગ. આપણા ઘરમાં પણ મને કાંઈક એવું જ લાગે છે.
મેં શું કર્યું? મને તમે જરા કંઈક ડીપલી વાત કરશો તો ખબર પડે ને.
હા, તો ડીપલી વાત કરું છું તો સાંભળી લો હવે. તમે ઘરમાં મમ્મી સાથે આવી રીતના રહો છો, જે ખાવું છે એ બનાવી દો છો. આ તમારા ઘરના વાતાવરણ અલગ છે, પણ આ બહારેથી તમને ખબર છે અમને શું વાત સાંભળવા મળે છે?
શું વાત સાંભળવા મળી?
તમે મમ્મી વિશે બહાર શું વાત કરો છો કે મમ્મીને ખાવાના બહુ ભડાકા છે, આટલી બીમારી છે છતાં પણ ખાવાના શોખ નથી જતા, અને હું ધ્યાન નથી રાખતી તો બહાર જઈને આવીને ખાઈને આવે છે. શું છે આ બધું?
તમને આવી બધી બકવાસ કહે છે કોણ?
હું આવું કંઈ નથી બોલી. અને મમ્મીનું ધ્યાન તો હું આવી તે દિવસની રાખું છું ને, હું જ મમ્મીને બધું ખાવાની ના પાડું છું કે મમ્મી, તમને ડાયાબિટીસ છે તો તમે આ નહીં ખાઓ, પેલું નહીં ખાઓ.
અચ્છા,
એ કંઈ આજકાલની વાત થોડી છે.
એ બધી વાત અમને મળી, કારણ કે તમને અલગ અલગ જમવાનું બનાવવું ના પડે એટલે તમારે એકને એક મમ્મીને ખવડાવી રાખવાનું. અને બહાનો શું મારવાનો કે તમે બીમાર છો એટલે તમને આવું ખવડાવું છું, કે તમારી તબિયત સારી રહે, તમે હેલ્ધી રહો એટલે તમને હેલ્ધી ખાવાનું આપું છું.
અરે, તમે તો છે ને મારા માથા પર ચડી ગયા. હું તમને એમ કહું છું કે મમ્મીની તબિયત સારી નથી રહેતી એટલા માટે હું એમને ખાવું એ નથી બનાવી આપતી. બાકી જે મને ડાયટિશિયન સજેસ્ટ કરે ને એ બધું હું મમ્મીને બનાવી આપું છું, તો તમને એ નથી દેખાતું?
એનો મતલબ બીજા જે વાતો કરે છે બધી વાત ખોટી છે અને તમે સાચા છો એમ?
હા, તો હોય ને ખોટી. ક્યારેક ક્યારેક પોતાના સગા કાને સાંભળેલું ને સગી આંખે જોયેલું બી ખોટું હોય છે.
હા, તો તમે મને પ્રૂફ કરીને આપો કે તમે મમ્મી માટે સારું વિચારો છો.
અરે, આટલા વર્ષથી આ ઘરમાં પરણીને આવી છું, મારે ક્યારેય મમ્મી સાથે ઝઘડો નથી થયો, ક્યારેય અમે બંને વચ્ચે ક્યારેય બોલવાનું નથી થયું, અને હવે મારે તમને પ્રૂવ કરીને આપવાનું કે હું મમ્મી માટે સારું વિચારું છું? અને તમને બધા ભડકાવ્યામાં હું શું કરું?
ઝઘડો થાય ક્યાંથી? તમે મમ્મીને બોલવા દો છો? અરે બીમાર છે બીમાર છે કરીને તમારા મન મરજીનું બનાવીને ખવડાવી દો છો અને સારી સારી બે વાતો કરી દો છો, એટલે મમ્મીને એમ કે હા, મારી વહુ તો બહુ સારી, મને બહુ જ રાખે છે, મને કોઈ તકલીફ જ નથી. આ તો બારેથી અમને બધી વાતો ખબર પડે છે કે તમારા મનમાં એવું કાંઈ છે જ નહીં.
અરે હું હા, તો એમ કોને કે મેઇન વાતનું જડ મૂળ આ બહારના લોકો છે, બીજું કોઈ નહીં. જો ખુશીબેન, ઘરના લોકો પર ટ્રસ્ટ ના કરી શકતા હોય ને તો બહારના લોકોની વાત પર વિશ્વાસ કરીને ઘરના લોકો સાથે ઝઘડા કરવા ના અવાય.
વિશ્વાસ અને ઝઘડાની વાત જ નથી. કોઈને એમને બોલવાના શોખ ના થતા હોય. તમે મોઢામાંથી કાંઈક કોળીઓ ઓઈકો જ હશે તો જ કોઈ અહીં આવીને બે વાત કરી જાય ઘરમાં.
અરે, હું તો બાર ઉલટાનું એમ કહું છું કે મારા સાસુ તો બહુ સારા છે, હું કહું એમ કરે છે, હું ખાવાની ના પાડું તો નથી ખાતા, તો એનો મતલબ એવો છે કે હું કાંઈ બહાર જઈને મમ્મીની વાત કરું છું એમ?
એક વસ્તુ સારી બોલીને ચાર વસ્તુ દાઢમાંથી બોલતા હશો. તમને શું લાગે, અમને કઈ ખબર નથી પડતી એમ?
હા, તમને ખબર પડતી હોત ને તો તમે આવી રીતના અહીં આવીને મારી સાથે ઝઘડો ના કરતા હોત.
તો શું કરું, તમારી આરતી ઉતારું અહીંયા કે તમે બહુ સારા કામ કરો છો?
આરતી ઉતારવા જાવું કામ તો તમે કર્યું છે આજે. તમે જે રીતે મારી સાથે બિહેવ કરો છો એ આજ પહેલા તમે ક્યારેય નથી કર્યું. ખબર નહીં કોના ભડકાવાથી તમે આવું કરો છો ને એ જ.
હા, કારણ કે આજ પહેલા મને ખબર નહોતી કે મારા ભાભી આટલા સારા છે.
ભાભી તો સારા જ છે, પણ અત્યાર સુધી બહારના કોઈએ સળી સંચા નતા કર્યા અને આજે આવીને બહારના લોકો તમને ભડકાવી ગયા એમાં તમને ભાભી ખરાબ બની ગયા.
અમારું મગજ છે ને એટલું પણ કાચું નથી કે અમને સાચા ખોટાની ભાન ના પડે. થોડીક ભાન તો બધાને પડતી જ હોય.
ભાન પડતી હોય ને તો આવી રીતે ના હોય. અને પહેલા તો તમે મને એ વાત કહો કે મમ્મીને કઈ ઇશ્યુ નથી તો તમને શાનો ઇશ્યુ છે આટલો બધો?
મમ્મીને ઇશ્યુ ક્યાંથી હોય? મમ્મી ભોળા છે, તમે તમારી વાતોમાં એમને ભરાવી દો છો તો ક્યાંથી એમને ખબર પડે?
જો બેન, કોઈ ભોળું નથી હોતું. મમ્મીને બે બે છોકરાઓ છે અને બંનેને મોટા કર્યા છે અને મમ્મીને દુનિયાદારીની ઘણી બધી ખબર પડે છે, એટલે એ વાત તો રહેવા જ દેજો કે મમ્મી ભોળા છે.
આ તો મમ્મી છે ને બીમાર છે અને એનો સ્વભાવ ચેન્જ થઈ ગયો છે, એટલે મમ્મીને ડૉક્ટરે ગુસ્સો પણ કરવાની ના પાડી છે. એટલે મેં સમજાવીને રાખ્યા છે કે મમ્મી વધારે કાંઈ બોલવાનું નહીં અને તમે તમારી તબિયત સાચવો, નહીં તો તમે છે ને મમ્મીના માથે છાણા ટીપો એવા છું, તમે કાંઈ બાકી નથી રાખ્યું.
ખુશીબેન, તમે તો છેલ્લી બે વારથી ખાલી ડોક્ટર પાસે જાઓ છો. દર વખતે મમ્મીને લઈને તો હું ડોક્ટર પાસે જાઉં છું, એટલે મમ્મીની સિચ્યુએશન કેવી છે ને કેવી નહીં ને એ તમારા કરતાં વધારે મને ખબર છે.
હા, તમને તો ખબર જ હોય ને, દર વખતે તમે જાઓ છો. આ તો બે વખતથી હું મમ્મી સાથે જાઉં છું, આજુબાજુવાળા લોકો મને મળે છે, વાત થાય છે, એટલે મને ખબર પડી સાચી.
સારું, તમે કહો એમ બસ. હું મમ્મીનું ધ્યાન નથી રાખતી, તમારે એ જ સાંભળવું છે ને તો સાંભળી લો, પણ મારી સાથે માથાકૂટ કરવાનો મૂકો.
તમારી સાથે માથાકૂટ કોઈને કરવી નથી. જાઓ ચૂપચાપ તમારું કામ કરો રસોડામાં. અને આજ પછી ઘરના સંસારમાં આગ લગાવીને અને બહારથી મને કાંઈ પણ વાત મળી ને તો તમે જોઈ લેજો.
હું તો એ
હા, તે આખું પીડીએફ ફરીથી બનાવવું પડશે. કહ્યું હતું મેં પંકજને કે સરખી રીતે બનાવીને મોકલજે. દર વખતે આવું ને આવું જ હોય છે આનું.
તમે કામમાં હોય તો આપણે પછી વાત કરીએ, વાંધો નહીં.
એક જ મિનિટ, હા, મોકલી દીધું છે ઓફિસમાં. શું થયું છે? આ તું કેમ મૂંઝાઈને બેઠી છે? હા, ક્યારની કહી રહી છે કે કંઈક વાત કરવી છે, વાત કરવી છે. બોલ, શું વાત કરવી છે?
વાત તો કરવી છે, પણ એમાં એવું છે ને દેવાંગ, કે અત્યાર સુધી એ ટોપિક પર આપણે ક્યારેય વાત જ નથી થઈ, તો કયા મોઢે તમને કહું ને એ નથી સમજાતું.
મતલબ કે મારી સાથે વાત કરવા માટે પણ તારે મોઢું બીજું લાવવું પડશે? હમ.
વાત જરા એમ હતી કે જો તમને પણ ખબર છે ને કે હું જ્યારથી આ ઘરમાં પરણીને આવીને ત્યારથી મારા મમ્મી કે ખુશીબેન વચ્ચે ક્યારેય ઝઘડા નથી થયા.
હમ. ક્યારેય નહીં? પણ કેમ?
હું ને મમ્મી તો સગી મા દીકરીની જેમ રહીએ છીએ, અને ખુશીબેન મને એની ભાભી નહીં પણ એની મા સમજે છે. પણ હમણાં
ખ્યાલ છે. હા, હમણાં 2 દિવસ પહેલાં તે તારા વખાણ કરતા હતા. આ બેઠો હતો મમ્મી સાથે, મમ્મી કહેતા હતા, હા, તારી પત્ની છે ને મારું બહુ જ ધ્યાન રાખે છે. અને ખાસ એમણે એમ પણ કહ્યું કે આવી આવી પત્ની છે ને કોઈ ભાગ્યશાળી વ્યક્તિને જ મળે. પણ તું કહેતી હતી કંઈક, પણ શું? બોલ.
પણ આજે છે ને હું સવારમાં રસોડામાં કામ કરતી હતી, એમાં એવું થયું કે ખુશીબેનને છે ને બટાકા પૌવા ખાવા હતા અને મેં ભૂલથી ઉપમા બનાવી નાખ્યા, અને એ વાતને લઈને ખુશીબેન મારી સાથે બોલવા લાગ્યા.
હા. હમ.
મેં એમને કહ્યું કે એવું હોય ને તો હું ઉપમા રહેવા દઉં અને બટાકા પૌવા બનાવી આપું, પણ એમણે કહ્યું કે ના, એવું કંઈ કરવાની જરૂર નથી, તમે એમ પણ ક્યાં કંઈ કામ કરો છો, તમે ક્યાં ઘરમાં ધ્યાન આપો છો, ખબર નહીં.
હમ. એક મિનિટ, એક મિનિટ.
આવું બધું ખુશી બોલી?
હા.
અરે ખુશી ક્યારેય ઘરમાં ચૂકે ચા નથી કરતી, એ તને આટલું બધું બોલી ગઈ?
મને પણ એ જ વાતની હેરાનગતિ થાય છે કે ખુશીબેન ક્યારેય મારી સામે બોલે નહીં, અને આજે તો એમણે ઉધડી લઈ લીધી મને. અને તમને ખબર છે મને શું કહેતા હતા? મને કે તમે બહાર જઈને મમ્મીના વગોવણા કરો છો અને તમને મમ્મી બિલકુલ નથી ગમતા, એટલે જ તો તમે મમ્મીને જમવાનું સારું સારું બનાવી નથી આપતા. બોલો.
અરે પણ બહાર જઈને તું શું કામને મમ્મીના ભગવણા કરે? અરે જે વ્યક્તિ ઘરના બધા વ્યક્તિઓનું સારું વિચારતું હોય એ કંઈ થોડી ખરાબ કરવાનું છે. અને આમ પણ મને લાગે છે ત્યાં સુધી બહાર જઈને વાત કરવાની વાત આવી છે એટલે ખુશીને પણ કોઈક જગ્યાએથી આ વાત મળી હશે. મતલબ કે સોસાયટીનું કોઈ વ્યક્તિ અથવા તો કોઈ બહારનું વ્યક્તિ જેણે આ બધી વાતો કરી હોય. બની શકે ને કે ખુશીને આ વાત વિશે કંઈ જાણ ના હોય અને કોઈકે ચડાવી હોય.
હા, મને પણ એવું જ લાગે છે. મેં તો એમને મોઢા પર કહ્યું કે તમને નક્કી કોઈ કે ચડાવ્યા લાગે છે, કારણ કે ખુશીબેન જે રીતે વાત કરતા હતા ને એના પરથી મને ખબર પડી ગઈ કે આ માણસ એના મનમાં રહેલી વાત નથી કરતું, પણ કોઈની ચડાવેલી વાત કરે છે. પણ હવે એ કોણ હોય એ તો આપણને કેમ ખબર પડે?
પણ આપણે આપણા ઘરમાં સુધારો તો લાવી શકીએ ને. હા, ખુશી સાથે હું વાત કરી શકું. ખુશીને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આટલા વર્ષો થયા અમારા લગ્ન જીવનને, ક્યારેય પણ તારા ભાભીએ આવું કંઈ જ કામ કર્યું નથી અને બહાર જઈને વાત કરવાની વાત તો દૂર રહી, આ ખોટી રીતના કોઈક વાત કરતા હોય ને તો પણ ત્યાં જઈને સાચી અને સારી સલાહો આપે છે તું. એટલે આ ખુશીના મગજમાં જે આ વાત ઘૂસી ગઈ છે ને એને મારી રીતે સમજાવવાનો પ્રયત્ન કરું છું. હમ.
જો દેવાંગ, તમને ખબર છે કે હું કેમ રહું છું ને કેમ નહીં, એટલે પ્લીઝ તમે મને લઈને તમારા મગજમાં કોઈ નેગેટિવ થિંકિંગ નહીં લાવતા.
એ Don't worry, હું છું ને, બધું ઠીક કરી દઈશ. હમ.
બા, મારે તમને એક વાત કરવી છે.
શું વાત છે?
હા, હા, શું બોલજો તમે?
હું ખોટું કેદી બોલું છું? મને ખબર છે તારે હું વાત કરવી છે. તું મને એમ પૂછવા માગે છે કે શ્રાવણ મહિનો છે ને બા, તો તમારે કંઈક જાત્રાએ જવું છે, ઓલા બાર લિંગના દર્શન કરવા માટે લઈ જાય ને સોસાયટીમાંથી.
શું વાત?
પણ મારે છે ને ક્યાંય ખર્ચા કરવા નથી જવું, બધું ઘરે બરાબર જ છે.
બા, એ વાત નથી.
તો ફરાળમાં કંઈ ખાવું જ કે નહીં એમ? મારે કાંઈ નહીં, તો એ અપાસ કર્યો ન કહેવાય ને બેટા.
બા, આપણા ઘરની વાત જ નથી.
તો
વાત એવી છે કે તમે આ રીસાબેન છે,
હં, બાજુવાળા,
હા, એની વહુની કંઈ વાત કરી હતી?
એની વહુની ના. હું અહીંયા મારી જ વહુની રામાયણમાંથી ઊંચી નથી આવતી તો હું કોકની વહુની વાત ક્યાં કરવા જાઉં?
હાસુ બોલ.
અમે બે બેઠા હોઈએ તો બસ એ જ કે ખાવા પીવાની વાત કરતા હોઈએ. હા, એ એમ કહેતા હોય કે મારી વહુ બહુ ધ્યાન રાખે છે, મને ડાયાબિટીસ છે એટલે કારેલા ખવડાવે ને આમ કરે ને તેમ કરે. અને હું તો એમ જ કહું કે મારી વહુ મારું બહુ ધ્યાન રાખે છે હો. મને બધું સારું સારું કરીને ખવડાવે છે.
અને હાસુ જ બોલો છો ને બા?
કાં શું થયું? હા, કાં શું થયું?
હું એને એમ જ કહેતો હતો કે મારા બા આવી વાત કરે જ નહીં.
પણ એટલે આ મેં તને જે કીધું એ વાત થઈ હતી. એ કે મને ડાયાબિટીસ છે એટલે કારેલાનું જ્યુસ ને કારેલાની સેન્ડવિચ ને એવું ખવડાવે છે ને ધ્યાન રાખે છે. હું કહું ડાયાબિટીસ તો મને છે, 300 જેવું રહે છે. તો જો મારી વહુ તો એમ જ કે બા મરવું છે એક જ વખત ને, તો એને મજાને ખાઈ પીને જલસા કરીને મરો ને.
એટલે તો મને તો ખબર છે કે હા, દામિની હરખી રીતે કામ નથી કરતી, તોય તમે બહાર એના વખાણ કરો છો, એ વાત સારી જ કહેવાય.
હા,
બરોબર. હું વાત દેવાંગને એ જ કરતો હતો કે મારી બાઈએ છે ને એવી કઈ વાત કરી જ ન હોય.
એટલે હું થયું? મને માંડીને વાત કર, હું થયું?
છતાંય મેં કીધું. હવે દેવાંગ મને મળ્યો ને તો એણે મને એમ કીધું કે તારા બા છે ને એણે મારા મમ્મીને મારી વહુની વાત કરી ખોટી.
હા,
મેં મારા બા તો ન જ હોય, સમજ્યા?
ના,
કારણ કે આપણા ઘરમાં ઝઘડો હાલે છે તો હવે આપણે બીજાના ઘરમાં ઝઘડો થાય એવું આપણે તો ન જ કરવી ને, કારણ કે આપણને ખબર છે કે ઝઘડા થાય તો શું થાય.
હા એમ. ના રે ના, હું એવી વાત થોડી કરતી હોઉં. અને મને ક્યાં એટલો બધો ટાઈમ છે? મારા ઘરમાંથી ઊંચી નથી આવતી તો એવો ક્યાં ટાઈમ છે કે હું કોકના ઘરે વાતું કરવા જાઉં?
વાત જ એ છે ને બા, પણ તોય એકવાર મારે તમને પૂછવું તો પડે.
પણ તને તારી મા પર વિશ્વાસ ન હોય?
હે, અરે વિશ્વાસ તો હતો, પણ ડાયરેક્ટ આપણું નામ લે તો મને તો જરીક મનમાં એમ થાય ને કે તમારું નામ દેશે તમને કહું એમ. બાકી જો આવું આવું કામ કરવી તો તમને ખબર જ છે ને, પછી સોસાયટીમાં ક્યાંય આમ ઊંચું મોઢું કરીને હાલી ન જ એકવી.
અરે રોજના ઝઘડા થાય, આવી વાતો કરીએ ને તો રોજના ઝઘડા થાય. તો બસ અમે તો બે જણા બેઠા હોઈએ તો અમે તો આ જ વાત કરીએ. એ એમ કહે કે મને ડાયાબિટીસ છે એટલે મારી બહુ બહુ ધ્યાન રાખે છે અને મને આવું કારેલાનું જ્યુસ ને એવું બધું આપે, હું ના પાડું તોય. એટલે એક બે વાર મેં એમ કીધું હતું કે એ કેમ એવું કરતી હશે? જો મારી વહુ તો એમ કહે છે કે ખાઈ પીને પછી મરવાનું, ભલે ને ડાયાબિટીસ, એ ક્યાં આડું આવે છે?
એટલે આમાં એવી વાત નથી, પણ એ તો કાંઈક બીજી જ વાત કરતો હતો કે બહાર એવી વાત થાય છે કે એની વહુ કાંક હરખું કામ નથી દેતી કરતી, એની માને જે ખાવું હોય એ નથી ખવડાવતી ને એવું કાંક હતું, સમજ્યા?
મારી વાત સાંભળ, તું જ વિચાર કર, હું ઘરની બહાર ક્યાંય જાઉં છું?
હા. નહીં,
તો પછી બહાર લોકો હું વાત કરે છે મને ક્યાંથી ખબર હોય?
એ વાત હાચી,
હું ક્યાંય જાતી તો છું નહીં. અને બીજું, મારે ને રીચાબેનને એવી કાંઈ વાત જ નથી થતી.
બરોબર છે.
તો પછી
હા, વાત કરી છે પેલા શાંતિ દાદા છે કે નહીં, એ બધી વાત કરતા હોય, કદાચ એણે કરી હોય તો.
હમ. એ છે ને ટેલિફોન જેવા છે, હજી તો હોઠ ફફડ્યો નથી ને વાત આખા શેરીમાં ઉડે.
હા, બરોબર છે.
એટલે બીજાની મને નથી ખબર, પણ મારે તો આવું કંઈ થયું નથી.
હમ હમ. બસ તો.
અને આમેય તે મારી અશોક, મારી વાત સાંભળ, એ બે માણા કોઈ પણ ભેગા થાય ને એટલે ત્રીજાની વાત થાય જ.
હા,
એ તો તમારે જણમાંય હોય ને અમારે બાયુમાંય હોય, બે ભેગા થાય ને એટલે ત્રીજાની વાત થાય.
સાચી વાત.
તો એમાં હું થઈ ગયું, પણ એમાં ખોટું હું થયું?
બરોબર છે તમારી વાત.
અને એ વાત એ સાચી છે. ઓલા બે ત્રણ જણા મને બજારમાં મળ્યા હતા ને, એ પૂછતા હતા, એ કે આ ઓલી રીચાબેનનું શરીર આટલું વધેલું છે અને આવું છે તો એ બહુ ખાય છે.
હમ હમ.
મેં કીધું મને ખબર નથી ને, ખાતા હોય તો એનું ઘર છે ને એનું અનાજ છે. તો કે ના ના, એ તો એની વહુ કહેતી હતી કે મારી હાઉને ખાવાનું ભડભડિયા બહુ છે, તે હું ઘરે નથી દેતી ને તો એ કદાચ બહારથી ખાતી હશે.
બરોબર. હમ હમ.
બાકી આપણે કોઈની પંચાયત કરીએ જ નહીં હો કોઈ દી.
આ ઘરમાં વહુને મેં મારા પ્રમાણે રાખી છે ને, એ બરાબર જ રાખી છે. હવે એને ખબર પડશે. ક્યારની એ અમને નચાવતી હતી ને અમે નાચ્યા કરતા હતા. અમને એમ છે કે પ્રેમથી રાખતી હતી, પ્રેમ બેમ કાંઈ નહીં.
રીચાબેન,
જય શ્રી કૃષ્ણ.
રીચાબેન, હાલો ને મંદિરે દર્શન કરવા જાય.
એ બેસો બેસો, થોડી વાર આવું છે મંદિરે.
બસ મોડું થાય હો.
અરે બેસો ને, મંદિરે તો આવીશ જ, પણ બેહો થોડી વાર. હા, શ્રાવણ મહિનો ચાલે છે, ગીર્દી બહુ હશે. આમ થોડા મોડા જઈએ ને તો બૈરાઓ અને માણસોની ભીડ ઓછી થઈ જાય.
એમ નહીં, થોડીક સેવાઈ કરવા લાગીએ ને, હાર ને બધું બનાવીએ ને તો થોડુંક પૂન મળે.
હા હા, પૂન મળ્યું જ છે ને. કેમ છે તમારી તબિયત?
મારી તો હારી છે, પણ હવે તમે કંઈ ખાવા પીવાનું ચાલુ કર્યું કે હજી એમ જ છે? વહુમાં સુધારો આવ્યો?
હા, બહુ સુધારો આવી ગયો.
હું વાત કરો છો?
હા, મેં તો મોઢે કહી દીધું. મેં કીધું જો તારે આ ઘરમાં રહેવાનું હોય ને તો અમારા મત પ્રમાણે રહેવું પડશે. તું ખવડાવે એમ અમે નહીં ખાઈએ, અમે ખવડાવીએ ને એમ તારે ખાવું પડશે, બરાબર? એટલે ચૂપચાપ આ પોડી છેલ્લા 3-4 દિવસથી તો બધું બનાવતી થઈ ગઈ છે.
<laughs> કારેલા ગયા હે ને?
હા, કારેલા શું બધું ગયું, ચોખ્ખુંને ચટકાઈ દીધું કે મને જે ખાવું હોય ને એ બધું જ આપી દેજે. આ 3-4 દિવસથી ખાઉં છું, કાંઈ ફરક નથી, બધું એમનું એમ છે. હું તો કહું છું ને, મને ડાયાબિટીસ હતો જ નહીં.
તો હા,
મને ડાયાબિટીસ છે ને આને હાથે કરીને ઊભો કર્યો હતો.
સાચી વાત છે. અને તમે એની વાતમાં આવી ગયા. એમાં શું થયું ખબર છે? મને એવું લાગે છે કે તમને ડાયાબિટીસ છે, ડાયાબિટીસ છે કરીને તમારામાં એક ડર પેસાડી દીધો, અને હવે આ ન ખવાય, પેલું ન ખવાય, તમને કાંઈ કરી ન દે ને પોતાના માટે એને બધી ભાત ભાતની રસોઈ બનાવીને ખાઈ લે મજાની.
સાચી વાત છે.
એવું જ કરતી હતી ને?
હા.
પણ તમે ચિંતા નહીં કરો, મેં તો બધું બરાબર સંભળાવી દીધું છે. હવે મને કોઈ ઉપાધિ છે જ નહીં. હવે ઉપાધિ એને છે. કહી દીધું, આ ઘર મારું છે, તું નચાવે એમ અમે નહીં નાચીએ, અમે નચાવીએ ને એમ તારે નાચવું પડશે.
સાચી વાત છે. આ જો મારા વાળી કાંઈ નથી મગજમારી. એ સવારમાં ઉઠે ઉલટાનું એ મને પૂછે, હે બા આજે શેનું શાક ખાવાનું મન થાય છે, હે બા આજે શું ખાવું છે? અને મારા વાળીને ખબર છે કે બાને ફ્રૂટ સલાડ બહુ ભાવે છે, અને અત્યારે ફ્રૂટ એ સારા મળે જ છે બધાય. તો એ દર 2 દિવસે અડધો લીટર દૂધમાં ફ્રૂટ સલાડ બનાવીને મારું મૂકી દે અંદર. મને કે બા જેટલું ખાવું એટલું ખાજો. મારે પાછો શ્રાવણ મહિનો ખરો ને.
આ 2 દિવસથી ખાંસી થઈ ગઈ છે. કીધું છે એને કે હળદરવાળું દૂધ બનાવી આપજે, પણ હવે હું કહું છું ને એમ નથી કરવું હતું એને.
હમ હમ હા. અને આ જો મારા વાળી સાબુદાણાના વડાય બનાવીને ખવડાવે છે. એમાં જ બટેકા આવે. મારે તો છે જ તે ડાયાબિટીસ 300 300 રહે છે, પણ તોય જો એને વડા ને લીલી ચટણી ને એને મજાનું એવા ગરમ ગરમ ઉતારીને ખવડાવે.
હા હા,
તમે આવજો ખાવા હો.
એ હે, આવીશ આવીશ ક્યારેક. પણ હવે તો મારા ઘરમાં બનતું થઈ ગયું છે ને, એટલે ચિંતા જરાય ન કરતા.
હા હા, એ આપણી વાત આપણા બે વચ્ચે જ રહી હો.
હા.
પાછું એને કહેતા નહીં કે આ તો મને ભારતીબાએ કીધું ને એટલે હું બધું બનાવડાવવા માંડી, નહીં તો એ પછી મારા વગોવણા કરશે.
ના ના, મને ખબર છે ને, હું મારી વહુને એવું કાંઈ કહેતી હોઉં? હા, અને આમ પણ મારો દીકરો છે એ મારી વહુ બાજુ બોલ્યો અને કદાચ એનો પક્ષ લઈને સોસાયટીમાં ઝઘડો કર્યો તો મારે શું કરવાનું?
હા, અને એ ઝઘડા થાય ને તે દી આપણા બેવનું ઘરે આવવા જવાનું બંધ થઈ જાય. અરે શેરીમાં મોઢાય જોવા નહીં મળે આપણા બેવના.
ના ના, એવી બધી તો મને ખબર પડે છે. હું કાંઈ મારી વહુને થોડી કહું સામે હાલીને કે આ બધું તમે મને કીધું છે ને એટલે હું આ બધું કરું છું. આ તો મને દેખાય જ છે બધું કે હું ચાલી રહ્યું છે ને હું નહીં.
સાચી વાત છે.
તો પણ તમે જરાય ચિંતા ના કરતા. હા હા, હું તમારા નકશા કદમ પર ચાલું છું ત્યારથી મને ખબર છે કે મારા ઘરમાં મારું રાજ ચાલી રહ્યું છે.
<laughs> અને જો આજે છે ને પાછા બટેકાય બાફ્યા ને સાબુદાણા પલાળ્યા છે. કહેતી હતી બા મારા હાથના વડા બહુ ભાવે જ ને, તો આજે સાંજે કરશું. તો એક કામ કરજો ને, સાંજે દર્શન કરી લઈએ ને પછી સીધા તમે મારા ઘરે આવજો. એ 5-7 વડા ખાય અને પછી અહીંયા ઘરે આવજો તમે.
એ વાત સાચી, પણ હું તમારા ઘરે નહીં આવું, તમે મારા ઘરે ઢાંકી જજો ને. આ મારી ખુશીને ભાવે છે ને એ ખાશે એમ.
એ તમે કેવી વાત કરો, તમે ગરમ ગરમ ખાતા જાજો અને એના માટે 2-4 લેતા આવજો, કારણ કે એને તો એવું ગરમ ખાવા પીવાનું હોય નહીં, આપણને જરાક એવા તડાકા હોય.
હે, હમ, સારું સારું, હાલો મંદિર જતા આવીએ.
હાલો. હાશ.